આપણા દેશના આદરણીય યશસ્વી તપસ્વી એવા વડાપ્રધાન મોદી સાહેબે પ્રથમવાર જે બનાસકાંઠા સીટ પર એક મહિલાની પસંદગી કરી છે, એ બનાસકાંઠા જિલ્લાની દરેક મહિલાનું એમણે ગૌરવ વધાર્યું છે અને એક મહિલા તરીકે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એને હું જરૂરથી સાર્થક કરીશ. અને આપણા કાશ્મીરમાંથી આપણા મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબની આગેવાનીમાં જે ત્રણસો સિત્તેરની કલમ દૂર થઈ છે, એમના ઉમેદવાર તરીકે આજે હું તમારી વચ્ચે આશીર્વાદ લેવા માટે આવી છું. અને ભારતીય જનતા પાર્ટી જે વચન આપે છે તે જરૂરથી પૂરા કરે છે. અને મોદી સાહેબની જે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓની સુખ સુવિધા અને સમૃદ્ધિની ગેરંટી છે, એ ગેરંટી પૂરી કરવાની ગેરંટી છે. આપણે જોયું કે પાંચસો વર્ષના સંઘર્ષ બાદ લાખો લોકોના બલિદાન પછી આપણા મોદી સાહેબની આગેવાનીમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એના માટે એમણે પહેલા દસ દિવસના અનુષ્ઠાન કર્યા, નીચે પાથરણું પાથરીને ઊંઘ્યા, અનેક મંદિરોમાં પૂજા અર્ચના કરી અને ત્યારબાદ એમણે આપણા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. તમે કાશી ગયા હોય વર્ષો પહેલા તો નાની નાની ગલીઓમાંથી દર્શન કરવાની વ્યવસ્થા હતી, જ્યારે આજે જઈને જુઓ ત્યાં ભવ્ય કોરિડોરનું નિર્માણ થયું છે. એ જ રીતે ઉજ્જૈનના મહાકાલેશ્વરમાં ભવ્ય કોરિડોરનું નિર્માણ થયું છે. જગન્નાથ હોય, સોમનાથ હોય, કેદારનાથ, બદ્રીનાથ હોય કે આપણી દ્વારકા નગરી હોય, આપણી દ્વારકા નગરી જ્યાં સમુદ્રમાં નીચે ગરક થઈ ગઈ હતી, ત્યાં સમુદ્રમાં આપણા મોદી સાહેબ સિત્તેર ફૂટ સમુદ્રમાં નીચે જઈ અને જૂની દ્વારકા નગરીના દર્શન કર્યા અને આપણને બધાને પણ મીડિયાના માધ્યમથી મોદી સાહેબે દર્શન કરાવ્યા છે. અને કૃષ્ણ ભગવાનને જે પ્રિય છે મોરપીંછ ત્યાં તેમણે ધરાવ્યા અને આપણા ભારતીય સંસ્કૃતિનો જે વારસો છે એ યોગ એ પણ ત્યાં તેમણે કર્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી ધાર્મિકતા સાથે જોડાયેલી છે અને ગૌ માતાનું રક્ષણ કરનારી પાર્ટી છે. મારા આગળના વક્તાઓએ બહુ સારી વાત કરી યોજનાઓની. આપણે બહેનો પહેલા વર્ષો પહેલા આપણે બેડા ઉપાડી ઉપાડીને પાણી લાવતા હતા ઘરમાં, આજે નલથી જલ યોજના અંતર્ગત નળમાં પાણી મળ્યું છે અને ઉજ્જવલા યોજના અંતર્ગત બહેનોને ધુમાડા મુક્ત રસોડું મળ્યું છે. શૌચાલય નિર્માણ થકી બહેનો વધારે સુરક્ષિત બની છે. આવી અનેક કલ્યાણકારી યોજના છે. નમો લક્ષ્મી યોજના અંતર્ગત આપણી દીકરી જ્યારે નવમા ધોરણમાં પ્રવેશ મેળવે છે અને બારમા ધોરણ સુધી જ્યારે તે અભ્યાસ કરે છે તો એને સરકારી સહાય પચાસ પચાસ હજાર રૂપિયા આપવામાં આવે છે અને દરેક ખેડૂતના ખાતામાં વર્ષે સરકાર છ હજાર રૂપિયા જમા કરે છે. એટલે આવી અનેક યોજનાઓનો લાભ આપણે લઈ રહ્યા છે. આપણે એકસો આઠની વ્યવસ્થા તો માગી જ નથી, સરકારે આપી છે. તમે એકસો આઠને ફોન કરો એટલે આવી જાય છે, પૂછતી નથી કે તમે ભાજપના છો કે કોંગ્રેસના. એકસો આઠને ફોન કરો, ગમે તે વ્યક્તિ ગમે તે સમાજનો હોય તો એની વ્યવસ્થા આપણા માટે આવી જાય છે. આવી અનેક કલ્યાણકારી યોજનાઓ જિલ્લાના છેવાડાના જન જન સુધી પહોંચી રહી છે. અને આ બધી યોજનાઓમાં કોઈ સૌથી મોટી યોજના હોય તો તે છે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ યોજના. આપણા પરિવારનું કોઈ વ્યક્તિ બીમાર પડે, આપણે એમ નથી કહેતા કે કોઈ બીમાર પડે, પરંતુ જો બીમાર પડે તો આપણે કોઈની આગળ લાચાર ના થવું પડે, આપણે કોઈની આગળ હાથ ના ફેલાવવો પડે. એના માટે આપણા ગુજરાતમાં તો દસ લાખ સુધીની સહાય મળે છે અને બહુ સારી આધુનિક સગવડો ધરાવતી વીવીઆઈપી હોસ્પિટલોમાં આપણા પરિવારની બીમાર વ્યક્તિની આપણે સારવાર કરાવી શકીએ છીએ. એટલે આ બધી યોજનાઓ થકી ભારતીય જનતા પાર્ટી લોકસેવાનું કામ કરી રહી છે અને આપણે તો લાભ લીધે જ રાખ્યા છે અનેક યોજનાઓ થકી. હવે આપણે વળતું આપવાનું છે મોદી સાહેબને, ખાલી એક કપાળનું બટન દબાવવાની અને વળતું મોદી સાહેબનું ઋણ ચૂકવવાનું છે. અને મારે બધાએ બધા સમાજને છત્રીસે છત્રીસ કોમના સમાજને સાથે લઈને ચાલવાનું છે. અને મોદી સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, બધા સમાજને સાથે લઈને બધાનો વિકાસ થાય, આપણા બનાસનો સર્વાંગી વિકાસ થાય, એની મારે ચિંતા, વિશેષ ચિંતા કરવાની છે. અને મારું તો મહેનત કરવી છે, બનાસનો વિકાસ કરવો છે, કામ કરવા છે અને સેવા મારા સંસ્કારમાં રહેલી છે. બનાસ ડેરીના આદ્ય સ્થાપક ગલબા કાકાએ ક્યારેય પણ પોતાના પરિવારની ચિંતા નથી કરી. એમણે બનાસકાંઠા જિલ્લાના છેવાડાના દરેક સમાજના દરેક પરિવારની ચિંતા કરી છે. એટલે એમનો જે સેવાનો વારસો છે, એમનો જે સેવાનો સંકલ્પ છે, એને આગળ લઈ જવા માટે હું જરૂરથી કટિબદ્ધ છું. આજે હું તમારી સમક્ષ તમારી દીકરી તરીકે અહીંયા આશીર્વાદ લેવા માટે આવી છું અને મને ચોક્કસ વિશ્વાસ છે, મને ચોક્કસ વિશ્વાસ છે, જે તમારો ઉત્સાહ છે એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે તમે બધા મારી સાથે રહેશો અને મને આશીર્વાદ આપશો. અને જીત્યા પછી પણ તમારા કોઈ પણ કામ હશે, તમારા વ્યક્તિગત સામાજિક પ્રશ્નો હશે, તો એમાં હું તમારી દીકરી તરીકે તમારા પડખે જરૂરથી ઊભી રહીશ. અને મારું વિઝન પણ ક્લિયર છે. આપણા બનાસની ધરતીમાં મારે એવા કંઈ પ્રોજેક્ટો લાવવા છે, એ સેમિકન્ડક્ટરનો પ્રોજેક્ટ હોય, ગ્રીન હાઇડ્રોજનનો પ્રોજેક્ટ હોય કે પછી ટાટાના ઉદ્યોગો હોય, અને આપણા યુવાનો જે ભણી ગણીને તૈયાર થઈ રહ્યા છે એ યુવાનોની અંદર કોમ્પિટેટિવ એક્ઝામનો માહોલ ઊભો થાય, આપણા યુવાનો સ્કિલ તરફ આગળ વધે, એના માટે સ્પીપા જેવા centre, Sardar Patel Institute of Public Administration જેવા સેન્ટર આપણી બનાસની ધરતીમાં આવે તો આપણા યુવાનોની નોકરીની તકો વધારે ઉજ્જવળ બને. એ માટે હું જરૂરથી પ્રયત્નશીલ રહીશ. અને મેં આગળ કીધું એ રીતે કેન્દ્ર સરકાર અંતર્ગતના પ્રોજેક્ટ હું બનાસની ધરતી પર લાવવા માટે પ્રયત્ન કરીશ, જેથી આપણા યુવાનોની ધરતી નોકરીની તકો વધુ ઉજ્જવળ બને. અને મારે રિવર્સ ડાયવર્જન્સ કરવું છે, એટલે કે આપણો બનાસ જે પહેલાં દુષ્કાળ પ્રેરિત જિલ્લો હતો, બનાસના લોકો બહાર જઈને જે વસ્યા છે, આપણા જિલ્લામાં જ રોજગારી મળી જાય, જિલ્લામાં જ નોકરીઓ મળી જાય તો પોતાના મા બાપ જોડે રહી શકે, મા બાપની સેવા કરી શકે અને ઘરે રહીને ધંધા રોજગાર કરી શકે. એ માટે હું જરૂરથી મહેનત કરીશ.